જનજાતીય ગૌરવ રથયાત્રા તાપી જિલ્લામાં. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તાપી જિલ્લામાં જનજાતીય ગૌરવ વર્ષની ઉત્સાહભેર ઉજવણી. ડોલવણ ખાતે મહાનુભાવો દ્વારા ગૌરવ રથનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ અંતર્ગત સાતથી તેર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ તાપી જિલ્લાના ડોલવણ ખાતે યોજાયેલી જનજાતીય ગૌરવ યાત્રા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ પ્રેરક ઉપસ્થિતિ નોંધાવી અને પ્રકૃતિ પ્રેમી આદિવાસી સમુદાયને સંબોધ્યા હતા. આ રથયાત્રામાં આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી તથા તાપી જિલ્લા પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિત પણ સહભાગી થયા હતા. જનજાતીય ગૌરવ યાત્રા કાર્યક્રમમાં સહભાગી થયેલા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે દુનિયાના લોકોને જો આપણા આદિજાતિ સમાજની બોલી, ભાષા અને સંસ્કૃતિની સમૃદ્ધિ સમજવી હોય તો તેમને માત્ર આ જિલ્લામાં આવવું પૂરતું છે. અહીં કોંકણી, ગામિત, ચૌધરી, દોઢિયા જેવી અનેક ભાષા બોલનારા સમાજો વસે છે. ભાષામાં વૈવિધ્ય હોવા છતાં સૌના હૃદયમાં લાગણીઓ એક છે. દુનિયાના કોઈ પણ ખૂણામાં કોઈ પણ સમાજની સૌથી મોટી તાકાત તેનો સ્વભાવ અને મીઠાશ છે. આપણા આદિવાસી ભાઈ બહેનો મહેનતુ, દેશભક્ત અને જમીન સાથે જોડાયેલા છે. આ સંસ્કૃતિને હું હૃદયપૂર્વક વંદન કરું છું. તેમણે જણાવ્યું કે તાપી જિલ્લાના ડોલવણ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી આ જનજાતીય ગૌરવ યાત્રા દક્ષિણથી ઉત્તર દિશા સુધી પ્રસરી રહી છે. આ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આદિવાસી સમાજ માટે ઉત્સવ સમાન છે. શ્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે જ્યાં પ્રતિનિધિશ્રીઓએ હંમેશા લોકહિતમાં કાર્ય કરીને આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે પરિણામલક્ષી પગલાં લીધા છે. નાનામાં નાના માણસોના પ્રશ્નોને વાચા આપી તેમના ઉકેલ માટે સરકારે મક્કમતાથી નિર્ણય કર્યા છે. ભગવાન બિરસા મુંડાજીની યાદમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રત્યે આભાર વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ તારીખ પંદર નવેમ્બરના રોજ દેશભરમાં ધામધૂમથી ઉજવાશે. તે દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેવમોગરાના દર્શન માટે તથા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજાનારી જનજાતીય દિવસની મુખ્ય ઉજવણીમાં પધારશે.
જી સર. સર, આજે તાપી જિલ્લામાં બે કાર્યક્રમ, બિરસા મુંડા જગન્નાથ ભગવાનની યાત્રાનું પ્રસ્થાન, કોર્ટનું ખાતમુહૂર્ત, લોકાર્પણ, તેના વિશે સર.
આજે વહેલી સવારે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર ઉચ્છલમાં કોર્ટનું લોકાર્પણ પ્રસંગે જવાનું થયું. આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ, ખાસ કરીને ન્યાય પ્રણાલી અને ન્યાય મંદિર ત્યાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે અને આજે વિકાસ યાત્રા લઈને અમારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે. આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો. પહેલા દિવસથી યાત્રા જ્યારથી ચાલુ થઈ છે, દક્ષિણથી અને ઉત્તરથી, ઉત્તરમાં પીસી બરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને નીકળ્યા છે. બેઉ વિસ્તારોમાં જે પ્રકારે લોકોમાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ નજરે પડ્યો છે, આ સ્પષ્ટ દર્શાવે છે કે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રા દરમિયાન કરવામાં આવી.
સાહેબ, ગુજરાત એટીએસ દ્વારા ત્રણ આતંકવાદીને પકડવામાં.